Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાન જય. એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વમ નમામિ. બીજું કાંઈ નથી, એક જ છે જે નિત્ય છે. જેમ જેમ એ નિશ્ચય વધતો જાય તેમ તેમ મન અને વાસનાઓ વિરામ પામતી જાય. આપણે જ્ઞાનીની સાત ભૂમિકાઓમાં આ વાતો લીધી હતી, પદાર્થ ભાવીની વખતે પાંચમી ભૂમિકા. તો એકમ નિત્યમ, જે નિત્ય છે, બીજું કાંઈ નથી, એનો નિશ્ચય વધારવાનો છે. કોઈ પણ જાતનું કાંઈ છોડવા માટેનો ચિંતા કરી અને વાસનાઓ તૂટતી નથી ને ઈચ્છાઓ થા થા કરે છે, ધ્યાન લાગતું નથી. આવી બળતરામાં નેગેટિવિટી અંદર ઊભી થાય, પોતાના ઉપર અશ્રદ્ધા, અને એ અશ્રદ્ધા છે એ જ મૂળ છે, જ્ઞાન ટકી રહે છે એના કારણે. પાંચ વર્ષ ને દસ વર્ષ સત્સંગો સાંભળવા અને છતાંય કે અમને જેમ છે એમ અનુભવ નથી થતો, તો એ બધી ભ્રાંતિ અને પોતાનો જે નિશ્ચય છે એ નિશ્ચય વધતો નથી, મન અને વાસનાઓ ઉપર નજર જાજા કરે છે. સતત નજર જ પ્રપંચથી બનાવ્યું છે જે જગત, પ્રપંચ વાળાએ, ઠેકેદાર અહંકારે પ્રપંચથી જગત ઊભું કર્યું, પાંચ મહાભૂતો, પાંચ વિષયો, પાંચ ઇન્દ્રિયો. તો સતત આપણી દ્રષ્ટિ જેના ઉપર રહેતી હોય તો અહીંયા એમ નથી કરવાનું, ફક્ત નિશ્ચય ઉપર જ દ્રષ્ટિ રાખવાની છે. એક ઉપર પ્રેમ કરવાનો, એકમ નિત્યમ ઉપર, બીજો કોઈ પણ જગ્યાએ પ્રેમ નથી કરવાનો. તો પ્રેમ ઇન્દ્રિયોને અંતઃકરણથી ઊભી થયેલી પોતે માનેલી પોતાની સત્તા અહંકારથી એના ઉપર સતત પ્રેમ રહે છે, એટલે કે વધારે ઝુકાવ રહે છે, એટલે આપણે ભૂલમાં પડીએ છીએ. એટલે જો એક પ્રેમ છે માણસને ભૂલમાં પડે, ભૂલમાં નાખે છે. હવે જો તેનો તે પ્રેમ એની સાચી દિશામાં વળે તો તરત આપણે મુક્ત છીએ એનો ખ્યાલ આવે. કારણ કે જેને મહત્વ નથી આપ્યું એટલે એનું મહત્તા ઓછી થતી જાય અને પોતે જ છે, નિત્ય છે, અવિનાશી છે, સ્વપ્નમાં હું દેહ નથી, એ ભાવ ઉપર જયારે આપણો પ્રેમ વળે એ દિશામાં, તો બોજો ભાર ને બધું જે છે મનનો વાસનાઓ ને બધું ઉપરામ થતું જાય. એટલે પ્રેમમાં પાડવાના બદલે આપણને ખોટા પ્રેમમાં ચડાવી દે છે આપણી દશા જે છે, દ્રષ્ટિ છે. બીજી વસ્તુઓ સુખ આપે છે અને મારે સુખ જોઈએ છે, એ સંસ્કાર જે છે અંદરનો તે ભવાતવી નાખે છે. આત્મામાં શ્રદ્ધા થાય છે કે ભાઈ એમ તો નિર્વિકલ્પ ને નિરાકાર થઈ જશું તો આનંદ ને સુખ નું શું કરવાનું, ક્યાં પછી મનુષ્ય જીવન મળ્યું છે મજાનું મસ્ત ભોગવવા. આવું મને થતું ત્યારે અજ્ઞાન દશામાં, જ્યાં કોઈ જાતનું સુખ જ ના લેવાય એવા આત્માને શું કરવાનું, એવો આત્મા જાણીને કરવાનું શું, આવું થતું. એ આપણી સમજની ભૂલ છે. આત્મા આપણને આત્મા સિવાય બીજું કઈ સુખ લેવા દેતો નથી, તો એ સારી વાત છે કે એ એની સ્વતંત્રતા છે. આત્મામાં જ રહીએ તો આત્મા સિવાય સુખ લેવા દેતો નથી, પણ ચેતન અને ચેતના અંતઃકરણમાં જ્યારે જ્યારે વિવેક ભાવથી આપણે જગતમાં વ્યવહારોમાં જીવતા હોઈએ છીએ તો આત્મા સ્વતંત્ર છે, એમાં કાંઈ દખલ નથી વ્યવહારિકતામાં. જેમ વિષયનો પ્રેમ વિષયની ઈચ્છા ઉત્પન્ન કરે છે આપણો, તો એ રીતે આત્માનો પ્રેમ હોય તો આપણા આત્માની જોડે આપણું અનુસંધાન કરવું જ છે એવી ઈચ્છા ઉત્પન્ન થાય પ્રેમ હોય તો. વધારે પ્રેમ વળેલો છે આપણે વિષયો તરફ, વિષયોથી સુખ મળે છે એવી ભાવના છે અંદર, એવી માન્યતા છે, તો વિષયો ઉપરથી પ્રેમને વાળી અને પોતાના આત્માનું અનુસંધાનની ઈચ્છા ઉત્પન્ન કરવી, અને એ ઈચ્છા ઉત્પન્ન કેમ નથી થતી? એક ભ્રાંતિ છે કે આત્મા સાથેનું જોડાણ ને અમે બે છીએ ને અમે એક થઈ જશું તો બીજું બધું સુખ ભોગવવાનું પડ્યું રહેશે. પણ આપણને ખબર છે કે જ્યારે જ્યારે એક સુખ એવું છે કે વિષયો છૂટે છે, રાત્રે નિંદ્રામાં કોઈ ઇન્દ્રિયો નથી હોતી ને જે સુખ મળે છે તે જરૂરી છે, એટલે તો ફરી ફરીને ઊંઘ આપણે માગીએ છીએ.
તો આત્માનું ચિંતન આપણે કરવાનું હોય, આત્માનું અનુસંધાન કરવાનું હોય, તો એ વખતે મનને એકાગ્ર કરવું. જ્યાં જ્યાં ભટકવા રખડવા જતું હોય, બીજે પ્રેમ કરી નાખતું હોય વિષયોમાં, ઇન્દ્રિયોના સુખોમાં, તો એને ભટકતું રોકવું એ આપણી જવાબદારી. ત્યાં રખડવા દેવું જોઈએ નહીં. તો આ શું કરવાનું છે? એવી ટેવ કઈ પાડવાની છે કે પોતાના સુખનો આનંદ લૂંટવાની ટેવ પાડવાની છે. આત્મિક સુખ, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, એકાંત અને શાંત ભાવમાં રહ્યા વગર ચાલે નહીં એવી રીતનો નશો, એ વ્યસન કરવાનું છે. એ પ્રેમનું, સાચા પ્રેમનું વ્યસન કરવાનું. તો આવું રોજે રોજ આપણી આદત બનવી જોઈએ. કેટલી જાતનું આપણે જોઈએ જગતનું બધું નાટકો જે છે, તો કોઈમાં સુખી જોઈએ છે, કોઈમાં પ્લીઝર એટલે ટેમ્પરરી આનંદ. તો ટેમ્પરરી આનંદમાં જઈ જઈ અને ભટકવાનું થાય છે ને, પણ નિત્ય આનંદનું સુખ હોય એને મહત્તા ઓછી રહે છે. ક્યાંક સેવા કરવા જતા રહીએ, કઈ જગતના બીજા ભાવોમાં જઈએ, કાં તો સંબંધીઓના એકબીજાના મોટાઈ મળતી હોય ત્યાં જઈએ, મહત્વનું છે એવું લાગતું હોય. એટલે આપણું શું થાય છે કે આપણી જે ટેવ છે ને, એ ટેવ મનનો નાશ કરવાના બદલે, વાસનાનો ક્ષય કરવાના બદલે વાસનાઓ વધારતી જાય અને મનને એમને રખડવાનું ચાલુ રહે, ભટકણ. તો નોખા નોખા ઘરે ભટકે એ તો વ્યભિચારી કહેવાય. એટલે અવ્યભિચારીની ભક્તિ કરવાની છે. એટલે નિયમિત એકાંતની ટેવ પડવી જોઈએ. ઘણા ઘોઘાટ નહીં, જેમ તે સાંભળવું નહીં, પોતાના આત્મિક સુખમાં આનંદ મેળવવાની આદત રાખવી પડે. જેમ જેમ મનનો નાશ અને વાસનાનો ક્ષય થાય તેમ તેમ આપણો અનુભવ જે લીધો હોય, પોતાનો સુખ અને આનંદનો, શાંતિનો, મૌનનો, નિર્વિકલ્પ ભાવનો, અસંગતાનો અનુભવ, તો એ વધતો જાય. જેટલું મન ધીમું પડતું જાય, વાસનાઓ બંધ થતી જાય, ઈચ્છાઓ ઓછી થતી જાય, જેમ તેમ ચલાવવાનો ભાવ અંદર થતો જાય, તો એમ એમ આપણું પોતાની જે ભૂમિકા જે છે, આત્માનો અનુભવ છે, આત્માનું અનુસંધાન છે, તાદાત્મ્ય વધતું જાય. તો ખરો આનંદ જે છે એ એમાંથી આપણને અનુભવ મળતો જાય છે. વ્યવહારિક કામો કોઈ બાકી હોય તો થઈ જાય, ખબર ના પડે. પોતાનો જેટલો આત્મ વધતું હોય એટલું બાકીનું બધું થતું જાય, કઈ જરૂર નથી એવું.
તો જેટલા જેટલા કામો પ્રારબ્ધના હોય કે વ્યવહારના હોય, કાંઈ તોડી દેવાનું છોડી દેવાનું નથી, પણ એ બધું પોતાના આત્માના અનુસંધાનમાં થતું જાય, ખબર ના પડે. તો એનો ઘણી જાતનો લાભ એવો મળે છે કે કે ભટકવાનું આવતું નથી, કઈ વઘાર થતો નથી જીવનમાં. કામ સાથે પોતાનું આત્માનું અનુસંધાન રાખવું હોય તો રહી શકે, એના ઉપર વધારે પ્રેમ હોય તો રહી શકે. તો અહીંયા પોતાની પ્રકૃતિ જે છે એ જ્યારે જ્યારે પોતાનો આત્મામાં અનુસંધાન રાખીએ છીએ અને પ્રકૃતિ મુજબનો અંદર પડેલો સંસ્કાર જે છે કારણનો, જે કઈ દોષ હોય ને એ વખતે કોઈ વખતે ખુલ્લો થઈ જાય અને આપણને ખબર પડવા માંડે કે આ તો મારામાં દોષ છે, તો પછી કઈ ચિંતા કરવાની જરૂર નથી. એના દોષને દૂર કરવાના ઉપાયો પણ નજરે ચાલુ ચાલુ વિચારણા થઈ જાય કે આમાં ક્યાં ખામી છે, કેટલી ભ્રાંતિ છે, કેટલું તોડવાનું છે, કેટલું છૂટી જશે. હમણાં આશા ચાલુ થઈ જાય કે આનંદ તો પાછો આપણો જ છે સ્વરૂપ. એટલે પોતાની સ્વભાવમાં જે રહેલા દોષો છે તે ખુલ્લા થાય છે. શુદ્ધિ થવાનો વખત આ છે કે જ્યારે જ્યારે જગતના બીજા બધા વ્યવહારોને જોતા રહી અને સાક્ષીમાં રહી અને એકાંત સેવીએ, પોતાને જ જોઈએ તો બાજી જ્યારે જ્યારે મન, બુદ્ધિ કે જૂના વ્યવહારો કે પ્રારબ્ધ ઉછાળા મારતા હોય એ વખતે પોતાનામાં સ્થિતિ સારી રાખી શકીએ આપણે, અને તરત જ ફરીથી પાછું પોતાનું આત્મિક અનુસંધાન થઈ જાય છે. આવી ટેવ પડેલી હોય એટલે દોષો ખુલ્લા થાય અને દૂર કરવાનો ઉપાય થાય અને દૂર થઈ જાય. પણ વારંવાર પોતાનું અનુસંધાન કરી લેવું જ્યારે જ્યારે છૂટા પડીએ પોતાનાથી, એટલે સજાતી વૃત્તિ જે છે એનાથી પોતાનું ઘર પાછું મળી જાય. બહાર નીકળી ગયા હોય પોતાનું ઘર છૂટી ગયું હોય એવું લાગતું હોય અને પોતાના ઘરમાં આપણે આવી જઈએ છીએ તો પછી બહારની ઈચ્છાઓ રહેતી નથી, કઈ માગવું પડતું નથી, બધું જોઈએ એટલે આપોઆપ મળી જાય છે. કોઈ પણ જાતની અહીંયા કરવાનું નથી, ફક્ત ને ફક્ત પોતાનું અનુસંધાન. તો આત્માનું સ્વરૂપ તો કોઈ આકાર નથી, કોઈ અનુભવ નથી, તો કેવી રીતે પકડવાનું? તો બીજું બધું છૂટી જાય એટલે ખબર પડી પડી જાય. પ્રેમને આનંદ જે છે પોતાનો એ પોતાનું કર વિચારતો પામ, પોતાનું ચિંતન. હવે આપણે મનથી કલ્પી કાઢેલો જે માર્ગ છે, એનાથી કરેલું ચિંતન છે, એ આપણને વિનાશ ઉભો કરે છે, વિનાશ નોતરે છે મનથી, મનોરાજ્યથી. પણ નિર્વિકલ્પ નિરાકાર કરતા ભોગતા ભાવ રહિત રહીને જે કર્મ થતું હોય, પોતાના સ્વરૂપનું અનુસંધાન છૂટતું ના હોય, તો એ માર્ગે જગતને કોઈ પણ આપણને આપણું દુઃખ આપી શકતું નથી, કોઈની હેસિયત નથી એમાં કે આપણો વિનાશ કરી શકે. ઈશ્વરનો માર્ગ છે તે સનાતન છે, પણ એ સનાતન માર્ગમાં ખાડા ખાબોચિયાના દેડકા નથી જાણી શકતા. એ સનાતન માર્ગ દોડ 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 ચાલુ રહે છે, સતત પૈસો, સતત પૈસો, સતત મારે જોઈએ છે, સતત હું કેવી રીતે રહીશ. દેહનો ભાવ જે છે ને, દેહ ખરાબ છે તો એ પણ ભાવ લાવવાની જરૂર નથી, કારણ કે આપણને જે મળ્યું છે એનો સદુપયોગ કરી લેવાનો છે દેહનો. નિર્વિકલ્પ નિરાકારમાં રહેવા માટેની જે કાંઈ આ દેહ વગર તો એ અનુભવ કરાઈ શકાય એવો નથી. પણ સાથે સાથે બહુ મહત્તા આલવાની છે અને એટલે ખ્યાલ રાખવાનો છે કે દેહ કોઈના રહ્યા નથી, રહેવાના નથી. ધંધો કાયમ માટે છે જ, પણ એટલો બધો મોહ અને કામનાઓ અંદર હોય છે, ભ્રાંતિઓ હોય છે કે પાછો વળતા નથી માણસ. મહાપુરુષો રાડ પાડીને કે સંતો સત્સંગમાં કે છે કે ભાઈ પાછા વળો, પાછા વળો, સ્થિર થાઓ, પોતાના ઘરમાં આવી જાઓ. અને છતાં એ ઉપરથી અસર ના થાય, ઉપર ઉપરથી જતું રહે. વાર્યો ના વળે એટલે પછી હાર્યો એટલે પાછો વળે, પછી માને. પૈસા નથી જરૂર એવી નથી વાત, પણ પૈસા જે મહત્વના છે, એકલા પૈસાને જ વાલ છે તો પછી પોતાના આત્મિક ભાવ ઉપર નહીં વાલ રહે. કેટલી કિંમત છે પૈસાની, તો દેહની આગળ કોડીની કિંમત નથી. એક આંખ કાઢી આપવાનું આપણે કહીએ કોઈને પચાસ હજાર લાખ રૂપિયા મળી જાય, બોલો એના, પણ તોય કોઈ તૈયાર નથી થતું. એક નાનકડી સામાન્ય આટલી આંખની આટલી કિંમત છે, તો પછી કેટલાય અંગો છે શરીરમાં, કિડની છે, લીવર છે. લીવર તો પોતાનું અડધું કરીને આપે એટલે એક કરોડ રૂપિયા મળે છે, અને અડધું પાછું છ બાર મહિના પગડી જાય પાછું. તો આ કિંમત એક એક અંગોની છે, પણ જેને આ દેહ છે એ મૂર્ખાના હાથમાં છે એટલે એની કોઈ કિંમત નથી.
કેમ કિંમત નથી? કે આ દેહનો ઉપયોગ આખી જિંદગી બળદની જેમ ભાર ઉપાડવામાં અને ઇન્દ્રિયોના ભોગો ભોગવવામાં એનો ઉપયોગ કરે. પળમાં સુખી થવું, પળમાં દુખી થવું, આમાં આપણું આખું આ શરીર છે સુખ અને દુઃખના ભાવમાં એને આપણે ખતમ કરી નાખીએ છીએ, એળે જાય છે. જે રત્ન, જે માણેક, જે મણી આપણને મળ્યો છે એ એળે ગુમાવીએ છીએ. અને આપણે એવું માનીએ છીએ ફરી ફરીને પાછો જન્મ મનુષ્યનો દેહ મળશે આપણને. જો અહીંયા પ્રેમ જે દેહ ઉપર થઈ ગયો છે તો એ એ એ પણ ભ્રાંતિ છે, પણ આ દેહનો મનુષ્ય જન્મ મળ્યો છે અને આ જે સમય છે તે કિંમતી છે, એ વાત સમજવાની છે. ક્યારે કાળ આવી અને પ્રાણને ઘેરશે અને પ્રાણ આ શરીરનો સાથ છોડી દેશે એનો કોઈને વિશ્વાસ નથી અને કોઈનો રહ્યો નથી દેહ. એટલે આ કાળનો, આવતીકાલનો વિશ્વાસ કરવા જેવો નથી. પૈસા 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 પાછળ જ ફક્ત દોડ. મોટો ડોક્ટર હોય ને એની મા બાપનું શરીર ખરાબ હોય ને તો એ પાંચ કરોડ રૂપિયા ખર્ચે તો દેહ રહે નહીં. તો પૈસાની કિંમત શું છે? પ્રાણની કિંમત છે. જ્યારે શ્વાસોશ્વાસ પૂરા થાય ત્યાં કરોડો રૂપિયા ખર્ચતા દેહ નહીં રહે. તો દેહને જોવે છે શું? પાણી, પવન ને ખોરાક, આ ત્રણ સિવાય દેહની કોઈ જરૂરિયાત નથી. દેહ બિચારું ગાવડું છે, કોઈ દાડો કશું ઈચ્છા નથી કરતી, એ તો મન અંદર જે છે એ ઈચ્છાઓ કરે છે. પાણી, પવન અને ખોરાકથી આ બનેલો, આ પાંગરેલો અને એનાથી પોસાય છે. ચોથી કોઈ વસ્તુની દેહને જરૂર નથી. તો આપણી દોડ કોની પાછળ છે? ઉભા રહી અને સાચો જો વિચાર કરીએ અને જોઈએ તો જ્યારે કોઈ વસ્તુનો અભાવ હોય ને ત્યારે એ વસ્તુની કિંમત સમજાય છે. આપણને સહેજમાં મળી ગયો છે ને મનુષ્ય અવતાર, એટલે એની કિંમત નથી, એનો મહિમા નથી કોઈ આપણને. ગંભીરતાથી વિચારીએ તો કેટલી મહેનતે ન મળી શકે એવી વસ્તુ આપણને એ દેહ સાંપડ્યો છે અને દેહ મળ્યો છે, તો એનાથી જેને જેને જ્ઞાન થયું છે એનો વિચાર કરીએ કે કેવી વસ્તુ આપણને આ દેહનો આધાર હતો એટલે મળી. લાખો લોકો હારી અને બેસી જાય છે અને છતાં જે વસ્તુ હાથમાં નથી આવતી, સમજમાં નથી આવતી કે હું કોણ છું.
એવી વસ્તુની પ્રાપ્તિ કે જે અનમોલ છે, અને એ વસ્તુની પ્રાપ્તિ માટે આ દેહનો ઉપયોગ કરવાનો છે. અને બધા પડ્યા છે દેહને કાળા, વાળને કાળા કરવા, મોઢાને ધોળું કરવું અને દેહને ટોપ દેખાડવા માટે પડ્યા છે બધા. કોઈ પોતાની વસ્તુ જે આત્મધન છે એને મેળવવા માટે કોઈ મહેનત જ કરતું નથી. લાખો માણસો માથા પછાડી અને મુવા મર્યા કેટલાય, પણ જે નથી પ્રાપ્ત થયું એ આપણને સહજમાં પ્રાપ્ત થઈ ગયું છે. ભાઈઓ કે જે કાંઈ સંબંધો છે, બેન છે, માં છે, બાપ છે, આ બધા સંબંધોના મારાપણાના ભાવો મેળવવા કરતા પણ મેરે અપને સિવા કુછ નાહી એ જ્ઞાન જે મળ્યું છે આપણને, તો મળ્યું છે તો મેળવવા કરતા મળેલાને જાળવવાનું વધારે મહત્વ છે. અમૃત મળ્યું હોય અને આપણે જાણીએ કે પાણી છે અને એની કિંમત ના કરીએ તો એ મૂર્ખાઓ કહેવાય. હોય અમૃત અને એનો ગંદકીમાં હાથ પગ ગુદા ધોવામાં ઉપયોગ થાય પાણી માનીને. જ્ઞાન જે મળ્યું છે એ સામાન્ય વસ્તુ નથી. પાણી છે અમૃત પણ બનાવી દીધું એની મહત્તા ઓછી, તો છે જ્ઞાન પણ એની મહત્તા કેટલી આપણે બનાવીએ છીએ. પાણી સમજીને ફેંકી નથી દેવાનું. તો આ જેટલી જેટલી છે આ કાયા દેહ એ એનો ઉપયોગ કરવાનો છે, ફક્ત મળેલું છે એનો એ સત્ય નથી, પણ બહુ ઉપયોગમાં આપણે રમવું હોય, નાચવું હોય, ખીલવું હોય, આ જગતમાં વ્યવહાર કરવો હશે તો એ બધું જરૂરી છે, ઇન્દ્રિયોને બધું ઉપયોગ કરી લેવાનો. પણ આ કાયા છે ને એને બટકા ભરીએ ને એ જ સુખ આપે છે તો જો તો મોટી ભૂલ, એ મોટી ભ્રાંતિનું ભૂતળું છે એ આપણું. કાયા ભાળી તો ભૂલ પડી ગઈ, અને છતાં હાડકા ચામડા માંસ એ કાંઈ જ નથી, પણ તોય મનમાં એક ભાવ ઉભો થાય છે કે આ સામે ઉભો છે તે તું અને આ હું છું એ હું. તો હું ને તું ને આગળી અડાડો તો દેહને અડે છે આગળી. પોતે પોતાની ભક્તિ કેવી રીતે કરવી?
શરીરની ભક્તિ કરવાની છે, શરીર દ્વારા આમ આમ નાચાય કુદાય છે જેને શરીર હું માન્યું છે એની ભક્તિ કરવાની છે. તો પોતે પોતાની ભક્તિ કેવી રીતે કરવી એ સંતો વિના સમજાય એવું નથી. સાચા જ્ઞાન વગર કાંઈ એક કળ સમજાય એવી નથી. દરેક પોતાને પૂછે કે આપણે કેવડા છીએ? સાડા ત્રણ મણના, આ સામે ઉભા હોય સાડા પાંચ ફૂટના છીએ કાંઈ? તો જેનું તોલે નથી નીકળે, માપે નથી નીકળે એવા એવા વ્યાપક ને વિભુ નભસમ આત્મરૂપે આપણું સ્વરૂપ છે. તો આયો ક્યાંથી જીવ? અજ્ઞાની કહે છે તે ક્યાં ક્યાં જશે જીવ? જ્ઞાની ઉભા રહીને વિચારે કે ક્યાં ગયો જીવ? તો આ શરીર અને પ્રાણ છે ત્યાં સુધી આ ઓળખાણ થઈ જાય છે. મર્યા પછી કઈ હાથ નહીં આવે. આ વાતો ગૂઢાર્થની છે. ઇતિ તે ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ યુક્તમ મયા નદ, એવું ગીતામાં કીધું. આ ગૂઢમાં ગૂઢ રહસ્ય હું કહું છું એવું અર્જુનને કીધું. એતદ બુધત્વા બુદ્ધિમાન સ્યાત. આ જેને ઉપર ઈશ્વર કૃપા થઈ છે અને બુદ્ધિ ખીલી ઉઠી છે એવા લોકો સમજી શકે છે આ ગૂઢાર્થ રહસ્યને કે જ્ઞાન શું છે. ઇદમ યુક્તમ મયા નદ, જે મારા દ્વારા કેવડાયેલું છે તે હે અર્જુન, આ ગૂઢ રહસ્ય તું જાણી લે. કયું ગૂઢ રહસ્ય? જીવ ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો? આ જગતનો વાસી રહે છે કે પરલોકનો વાસી છે જીવ? આ વાત ધીરે ધીરે નહીં, હાલ નક્કી કરવાની છે, તરત જ. ઉતારીનો કોઈ ધંધો નથી. મુવા પછી તો અંધારું. ભવ ભવ બને છે, બન્યો છું એમાં ને એમાં ભટકવાનું છે. તો એ કોઈ પણ જાતના શાસ્ત્રોતિક મહાપુરુષોથી સમજાશે નહીં. ત્રણ ગુણ નું જેની અંદર તાદાત્મ્ય થઈ ગયું છે એવો આ દેહ સાડા ત્રણ મણનો, પણ જે આ દેશ ગુરુ મહારાજનો દેશ છે એનું ભાન ક્યાંથી એ ચેતના ચૈતન્યની ઉતરી, ક્યાંથી એ કિરણ ઉતર્યું, ક્યારે ઉતર્યું અને ઉતર્યા પછી આપણે આપણું લક્ષ્ય કેવડું કર્યું? સાડા પાંચ ફૂટના કર્યું કે દેવ કર્યું? દેવ બન્યા કે મહાપુરુષ બન્યા કે સંત બન્યા કે ઋષિ બન્યા? કશું જ નહીં. રામ કૃષ્ણ એ પણ દેહ થી જે ખીલ્યા છે, જે ભગવત કાર્ય કર્યું છે તેનાથી એ રામનો જે રામ છે, પરમાર્થ રૂપ છે બ્રહ્મનું જે એ સ્વરૂપ આપણું છે. એટલે રામથી મોટા છીએ, કૃષ્ણથી મોટા છીએ.
જ્ઞાનના ભાવમાં બીજું કાંઈ નથી હવે. અને એવો જે દેશ છે ગુરુ મહારાજનો દેશ, એવા દેશમાં ઉભા રહીએ ત્યારે ખબર પડે કે ક્યાંથી ઉતર્યા છીએ અને કેમ આ આ લોકો ઉપર આવે, શું આવે છે. પાની બિન મીન પાની બીચ મીન પ્યાસી મોહે દેખત આવે હાંસી. બીજા ઉપર જોઈએ ત્યારે ખબર પડે આપણને કે બધા કેટલું ભૂલી ગયા છે ને આપણા ઉપર કેટલી કૃપા થઈ છે કે આપણા આત્મ સ્વરૂપની આપણને ઓળખાણ થઈ ગઈ. પણ દેહ ઉપર વ્યવહારના કારણે આવવાનું થાય તો તરત ઉડી જવું જોઈએ આયેલું, પણ ભેગા લપટાઈ જવાનું થાય એટલા માટે નિયમિત સત્સંગ જોઈએ. આ મારા છોકરા, આ મારી બૈરી, આ મારું ઘર, આ મારું ગામ, આ બધું વ્યવહારમાં પાછું સાચું ના બની જાય એવી માયાનો ખેલ છે. માયા જેવી બીજી કોઈ કૂતરી નથી. સ્વાદ કરવા દોડી દોડીને જાય છે, મારા તારા મોહમાં આપણને ફસાઈ ના દે. તો વારંવાર સત્સંગમાં ટકોરા મારી મારી પોતાને એ જાગૃતિ, પોતાને પોતાના સ્વ સ્વરૂપનું અનુસંધાન એ શરૂઆતમાં કીધું કે મેળવવું અઘરું નથી, એને જાળવવું અઘરું છે. બાકી બધા જેટલા જેટલા પંથો સંપ્રદાયો બધું જોઈએ છીએ તો બધે છેતરામણી છે, બધા લૂંટવા વાળા છે, બધા કોઈ એમાંથી બહાર કાઢવા વાળા નથી. આ એટલે એવું ચોખ્ખું વાસણ રાખીએ કે રોજ ગંગાનું જળ ભરેલું રહે, એમાં જ્ઞાનની ધારા રહે, બીજું કઈ ના રહે. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાન જય.
જય, સદગુરુ દેવની જય.
દેવની જય.